ધીણોધર ડુંગર ઉપર ગોકુળ આઠમના દિવસે માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો. કચ્છના હિમાલય તરીકે ઓળખાતા સિદ્ધયોગી ધોરમનાથ દાદા ધીણોધર ડુંગર, નખત્રાણા તાલુકામાં આવેલ ધીણોધર ડુંગર ઉપર ગોકુળ આઠમના દિવસે માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો હતો. ધીણોધર ડુંગર ઉપર ચા, પાણી, પ્રસાદ સહિતના કાર્યક્રમ યોજાયા હતા અને તળેટીમાં મહાપ્રસાદ તેમજ કચ્છી આરાધી વાણી, ભજન, સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ મહાપ્રસાદમાં લોકો મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને ગોકુળ આઠમના દિવસે સવારથી જ દર્શનાર્થીઓ ધીણોધર ડુંગર ઉપર મોટી સંખ્યામાં લોકોની ભારે ભીડ રહી હતી. ધીણોધર ડુંગરના મહંત શ્રી મહેશનાથજી દાદા અને અરલ ગામના આગેવાનો સરપંચ દિલાવરસિંહ જાડેજા અને મહિપતસિંહ જે જાડેજા, હીરુભા જાડેજા, રાજુભાઈ પટેલ તેમજ જાલુભા જાડેજા, જેઠુભા જાડેજા, રાજુભા જાડેજા, સતીદાનસિંહ સોઢા, વાલજી કોલી, અરલ નાની અને ચંદ્રનગર સુરુભા સોઢા, ચાવડકા અનુભા જાડેજા અને આજુબાજુના ગામે ગામથી ભાવિ ભક્તો અને નાની અરલ, મોટી અરલ, ડાડોર, વંગ, ખારડિયા, બીબર, ગોધિયાર, નિરોણા, હીરાપર તેમજ દાદાના ભાવિ ભક્તો સેવામાં જોડાયા હતા અને નાની અરલ ગામના આહિર સમાજના લોકો પણ સેવામાં જોડાયા હતા અને આઠમના દિવસે મેળા જેવો માહોલ જામ્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.